7 દિવસમાં 7 કિલો વજન ઓછું એવા ખોટા વાયદા નહીં કરું, પણ હા, 7 દિવસની અંદર એટલે કે એક અઠવાડિયામાં તમે 1 કિલો વજન તો ચોક્કસથી ઓછું કરી શકશો અને એ પણ તમારા શરીરમાં કોઈપણ પ્રકારની ખામી ઉત્પન્ન કર્યા વગર. શિયાળામાં હેલ્થ બેનિફિટ માટે કોઈ પણ વ્યક્તિ આ જ્યુસને પી શકે છે, કારણ કે આ એકદમ ટેસ્ટી છે અને બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવા છે. કબજિયાત દૂર થશે, પેટની ચરબી ઓછી થશે, પાચન શક્તિમાં વધારો થશે, લોહીની ઉણપ દૂર થશે, હિમોગ્લોબિન ફટાફટ વધશે અને વાળનો ગ્રોથ વધારવામાં પણ આ બધા જ્યુસ ખૂબ જ મદદ કરે છે. ઇવન તમારી સ્કિન પણ એકદમ ગ્લોઈંગ ગ્લોઈંગ થઈ જશે. તો અઢળક ફાયદાવાળા આ 3 જ્યુસની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ કે વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો આ 3 પ્રકારના હેલ્ધી ડ્રિંક બનાવવા માટે મેં અહીંયા અગારો ગેલેક્સી પોર્ટેબલ બ્લેન્ડરનો ઉપયોગ કર્યો છે. આ બ્લેન્ડરની સાથે તમને અહીંયા યુએસબી કેબલ મળી જાય છે અને આ રીતે તમારે તેને ચાર્જ કરવાનું છે. બેટરી ચાર્જ થશે તો રેડ લાઇટમાંથી બ્લુ લાઇટ થઈ જશે. તો આ પોર્ટેબલ બ્લેન્ડરનો ઉપયોગ હવે તમે ગમે ત્યાં કરી શકો છો. એક વખત ચાર્જ કર્યા બાદ તમે તેને 4 કલાક સુધી ઉપયોગમાં લઈ શકો છો. અહીંયા આપણને એક યુઝર મેન્યુઅલ પણ આપેલું છે. આમાં બાકીની બધી જ ડિટેલ્સ તમને જોવા મળી જશે. આ પોર્ટેબલ બ્લેન્ડરનો ઉપયોગ કરવા માટે આ બટનને એક વખત ઓન કરીશું તો આ બ્લેન્ડર આ રીતે ઓન થઈ જશે અને ફરીથી આપણે એ બટનને પ્રેસ કરીશું તો બ્લેન્ડર ઓફ થઈ જશે. તો હવે હું સૌપ્રથમ અહીંયા પહેલાં શેક બનાવી લઉં છું. એકદમ હેલ્ધી શેક છે એટલા માટે મેં અહીંયા 2 અંજીર પલાળીને રાખ્યા છે. અંજીર ખાવાથી કબજિયાત દૂર થાય છે અને લોહી એકદમ ફટાફટ વધવા લાગે છે. ત્યારબાદ અહીંયા મેં 2 ટીસ્પૂન જેટલો ડ્રાયફ્રૂટ પાવડર પણ આની અંદર એડ કરી લીધો છે. આ ડ્રાયફ્રૂટ પાવડરમાં મિક્સ ડ્રાયફ્રૂટ મેં મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને રાખેલા હોય છે, જેનો ઉપયોગ હું વારંવાર કરતી રહું છું. અને એક નાનું apple મેં એકદમ નાના નાના પીસીસમાં કટ કરીને લીધું છે અને તેને પણ આપણે આની અંદર એડ કરી લઈએ. આપણે બધા જાણીએ છીએ an apple a day keeps the doctor away, એટલે દરરોજ એક apple તો ખાવું જ જોઈએ. હવે આની અંદર હું અહીંયા આ રીતે 1 ટીસ્પૂન મધ ઉમેરી રહી છું. આ ઓરિજિનલ મધ છે, તમે જોઈ શકો છો કે કેટલું ઘટ છે. આ મધ 3 વર્ષ સુધી ખરાબ નથી થતું અને આની અંદર કોઈ પણ ક્રિસ્ટલ પણ નથી બનતા, આવી જ રીતે તે ઘટ રહે છે. હવે ત્યારબાદ આપણે અહીંયા 1 ગ્લાસ જેટલું દૂધ આની અંદર એડ કરી દઈશું. અહીંયા આ પોર્ટેબલ બ્લેન્ડરનો એક ફાયદો એ છે કે તમે ઓફિસ જતા હોય અને રસ્તામાં જો તમારે આ જ્યુસ પીવું હોય, સવાર સવારમાં ટાઈમ ન મળ્યો હોય, તો તમે આ રીતે દરેક ઇન્ગ્રીડિયન્ટ આની અંદર ઉમેરી અને પર્સમાં તેને કેરી કરીને લઈ જઈ શકો છો. ઇવન જો તમે જીમ જતા હોય અને એ ખૂબ જ દૂર હોય તો જીમથી બહાર નીકળીને પણ તમે આને આ રીતે બ્લેન્ડ કરીને પછી તેનો ઉપયોગ કરી શકો છો. તો પોર્ટેબલ બ્લેન્ડર છે એટલે પર્સમાં લઈ જઈ શકાય છે, બેગ્સમાં લઈ જઈ શકાય છે અને જ્યારે પણ તમને ઈચ્છા થાય ત્યારે ફક્ત તમારે તેને ઓન કરવાનું, તેને એકદમ ફ્રેશલી બ્લેન્ડ કરવાનું અને ત્યારબાદ તરત જ તમારે તેનો ઉપયોગ કરવાનો. આ પોર્ટેબલ બ્લેન્ડર મલ્ટીપર્પઝ ફંક્શનમાં યુઝ થાય છે. એવું નથી કે તમે ફક્ત જ્યુસ અને સ્મૂધી જ બનાવી શકો છો. તમે આની અંદર ટોમેટોની પ્યોરી પણ તૈયાર કરી શકો છો, ચટણી પણ તૈયાર કરી શકો છો. બધું જ આની અંદર ફટાફટ બ્લેન્ડ થાય છે. ઇવન જો તમારા ઘરમાં લાઇટ ન હોય અને તમારે કોઈ મહેમાન આવી ગયા હોય અને ગ્રેવી તૈયાર કરવી હોય તો પણ તમે આની અંદર કરી શકો છો. તો આ મિલ્કશેકને મેં ડ્રાયફ્રૂટ પાવડર, હની અને પિસ્તાથી ગાર્નિશ કરી લીધું છે. એકદમ હેલ્ધી ડ્રિંક તૈયાર છે. હવે આપણે અહીંયા બીજું હેલ્ધી ડ્રિંક તૈયાર કરી લઈએ. અત્યારે હું આમાં સ્મૂધી બનાવી રહી છું. તો સ્મૂધી બનાવવા માટે મેં અહીંયા 1/4 કપ જેટલી દૂધી લીધી છે. આ રીતે એકદમ નાના નાના ટુકડા કરીને લેવાની છે. અહીંયા એક નાની સાઇઝનું ટામેટું પણ મેં લઈ લીધું છે, તેને પણ આ રીતે નાના પીસીસમાં જ સમાર્યું હતું. અહીંયા 8થી 10 પાન આપણે મીઠા લીમડાના ઉમેરીશું. મીઠા લીમડાની અંદર કેલ્શિયમની માત્રા ભરપૂર હોય છે અને વેઇટ લોસ વખતે એ તમને ખૂબ જ મદદ પણ કરે છે. અહીંયા આપણે થોડાક લીલા ધાણા એડ કરી લઈશું અને ત્યારબાદ મેં અહીંયા 5થી 6 મોટી સાઇઝના પાલકના પાન લીધા હતા, તેને સારી રીતે ધોઈ અને એકદમ સરસ આ રીતે સમારી લીધા છે. તો તેને પણ હું આની અંદર એડ કરી લઉં છું. તો હવે આ સ્મૂધીને આપણે એકદમ ટેસ્ટી બનાવીશું એટલા માટે મેં તેની અંદર 5 ચમચી સંચળ પાવડર ઉમેર્યો છે અને આ રીતે હું તેની અંદર 5 ચમચી જેટલો ચાટ મસાલો પણ ઉમેરી રહી છું. આનાથી આ સ્મૂધી એકદમ ટેસ્ટી બની જશે, ચટપટી બની જશે. અહીંયા મેં અડધા કપ જેટલું પાણી પણ ઉમેર્યું છે અને હવે આપણે તેને બ્લેન્ડ કરી લઈએ. તો અહીંયા જો તમે જીમ ન જતા હોય, ઘરે ડાયટિંગ કરતા હોય અને જ્યુસ તમને દરરોજ પીવાની ઈચ્છા થતી હોય, પણ ઘણીવાર એવું થાય કે લાઇટ ન હોય, તો એ સમયે પણ તમે ઇઝીલી સ્મૂધી બનાવી શકો છો. આના એક ફંક્શનમાં 1 મિનિટમાં જ આ ઓટોમેટિકલી ઓફ પણ થઈ જાય છે અને એટલી વારમાં એકદમ સરસ સ્મૂધી તૈયાર થઈ જાય છે. બિલકુલ પણ આની અંદર વેજીટેબલ્સના ચંક્સ તમને નહીં દેખાય, એકદમ સ્મૂધલી તે બ્લેન્ડ થઈ જાય છે. અહીંયા જુઓ, હું ડાયરેક્ટલી જ તેને આ રીતે ગ્લાસમાં સર્વ કરી રહી છું. તો અહીંયા જો તમે આ રીતે એકદમ થીક સ્મૂધી દરરોજ પીશો ને તો તમને નાસ્તો કરવાની જરૂર નહીં પડે અને તમારું પેટ પણ એકદમ સરસ ભરાઈ જશે અને શરીરમાં ઇમ્યુનિટી પણ જળવાઈ રહેશે. તો અહીંયા જોઈ શકાય છે કે સ્મૂધી આપણી એકદમ સરસ તૈયાર થયેલી છે.
આ બ્લેન્ડરને ક્લીન કરવું પણ ખૂબ જ ઇઝી છે અને તમે ઇઝીલી તેને ક્લીન કરી શકો છો. આ રીતે જ્યારે તમે તેને પરફેક્ટલી એટેચ કરશો તો અહીંયા બ્લુ લાઇટ આવશે અને જો એ પરફેક્ટલી અટેચ ન થયું હોય તો ત્યાં રેડ લાઇટ આવી જતી હોય છે. એ વાતનું તમે એક ધ્યાન રાખજો. હવે અહીંયા મેં આ રીતે અડધું ગાજર લીધું છે, તેને એકદમ ઝીણા ટુકડામાં સમારીને લીધું છે. ત્યારબાદ મેં અહીંયા અડધું બીટ લીધું છે, તેને પણ એકદમ નાના નાના પીસીસમાં સમાર્યું છે. અને ત્યારબાદ અહીંયા મેં એક ટામેટું લીધું છે અને તેને પણ નાના પીસીસમાં સમારીને હું આમાં એડ કરી લઉં છું. સાથે જ આપણે અહીંયા 5 ચમચી સંચળ પાવડર ઉમેરીશું અને આ રીતે હું 5 ચમચી ચાટ મસાલો ઉમેરી રહી છું અને અડધા કપ જેટલું હું તેમાં પાણી ઉમેરી રહી છું. તો શિયાળામાં ગાજર, બીટ અને ટામેટાનું આ જે જ્યુસ છે એ શરીરમાં ગરમાવો આપે છે અને લોહીને વધારવામાં, હિમોગ્લોબિન વધારવામાં ખૂબ જ મદદ કરે છે. ઇવન વાળનો ગ્રોથ વધારવામાં પણ તમારી ખૂબ જ મદદ કરે છે. તો મને થોડીક જરૂર લાગી એટલે મેં ફરીથી તેમાં પાણી ઉમેર્યું છે, કારણ કે ગાજર અને બીટ જે છે એ થોડાક થીક હોય છે એટલે બ્લેન્ડ નહોતા થઈ રહ્યા, એટલે મેં તેમાં પાણી એડ કર્યું અને પાણી ઉમેરીને મેં તેને સ્ટાર્ટ કર્યું. તો તમે જુઓ, એકદમ સરસ અહીંયા આપણું જે આ જ્યુસ છે ને એ ફટાફટલી તૈયાર થઈ જશે. 1 મિનિટની અંદર અંદર ઓટોમેટિકલી તે બ્લેન્ડ થઈ જાય છે, ગ્રાઇન્ડ થઈ જાય છે અને જ્યુસ આપણું એકદમ ફટાફટ રેડી થઈ જાય છે. હવે આ જ્યુસને પણ તમારે સ્મૂધીની જેમ જો ડાયરેક્ટલી કન્ઝ્યુમ કરવું હોય તો તમે કરી શકો છો અને જો તમારે તેને સ્ટ્રેન કરવું હોય તો સ્ટ્રેન કરીને પણ પી શકાય છે. ગાજર, બીટ અને ટામેટાના આ જ્યુસનો ફાયદો તો તમને આના રસમાં પણ મળી જ જશે. તો આ જ્યુસને આ રીતે મેં એકદમ સરસ સ્ટ્રેન કરી લીધું છે અને જોઈ શકાય છે કે એકદમ ટેસ્ટી એવું આપણું આ ગાજર, બીટ, ટામેટાનું જ્યુસ તૈયાર છે. તો એક તો મેં અહીંયા શેક બનાવ્યું, એક સ્મૂધી બનાવી અને એક જ્યુસ બનાવ્યું અને ત્રણેયના ટેસ્ટ અલગ છે, ત્રણેયનું ટેક્સચર અલગ છે અને ત્રણેયની રીત પણ અલગ છે. પણ આ બધી જ વસ્તુ તમે એક જ ગેલેક્સી પોર્ટેબલ બ્લેન્ડરની અંદર ફટાફટ ફક્ત 1 મિનિટમાં જ તૈયાર કરી શકો છો. તો અગારો ગેલેક્સી પોર્ટેબલ બ્લેન્ડર જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ક્યારે બનાવો છો આ ત્રણ પ્રકારના વેટ લોસ ડ્રિંક, મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો અને આ ડ્રિંકનો ઉપયોગ કરીને તમારું કેટલું વજન ઓછું થયું એ પણ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. તો ફ્રેન્ડ્સ, આ એકદમ હેલ્ધી એવા ત્રણ પ્રકારના ડ્રિંકની રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફેસબુક ઉપર અને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ તમે અમને ફોલો કરી લેજો, ત્યાં દરેક રેસીપી હું રીલ સ્વરૂપે પણ પોસ્ટ કરતી રહું છું. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.